12 મહિના બાદ બની રહ્યા છે ખાસ રાજયોગ. આ રાશિના જાતકોને જલસા જ જલસા થશે. કરિયરમાં મળશે ગ્રોથ અને વધશે સંપત્તિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો અને આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો નિશ્ચિત સમયાંતરે ગોચર કરે છે અને શુભ યોગ તેમજ રાજયોગનું નિર્માણ કરે છે. આ ગ્રહોની અસર માનવ જીવન, દેશ અને વિશ્વ પર સ્પષ્ટપણે જોવા મળે છે. આપને જણાવી દઈએ કે જૂન માસમાં ભદ્ર અને માલવ્ય આ બંને રાજયોગ સર્જાવા જઈ રહ્યા છે, જેના પરિણામે કેટલીક રાશિઓના જાતકો માટે શુભ સમયની શરૂઆત થઈ શકે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જૂન માસમાં શુક્ર વૃષભ રાશિમાં સંચાર કરશે અને માલવ્ય રાજયોગનું સર્જન કરશે. ત્યારબાદ બુધ ગ્રહ પોતાની રાશિ મિથુનમાં પ્રવેશ કરશે અને ભદ્ર રાજયોગની રચના કરશે. આના કારણે કેટલીક રાશિઓના ભાગ્યનો ઉદય થઈ શકે છે, તો વધુમાં આ રાશિના જાતકોની આવકમાં વૃદ્ધિ થઈ શકે છે અને નોકરિયાત લોકોને બઢતી એટલે કે પ્રમોશન પણ મળી શકે છે. તો આવો ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે એના વિશે ઝડપથી જાણી લઈએ. અને અગાઉ તમને કહ્યું એ પ્રમાણે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. ભદ્ર અને માલવ્ય રાજયોગનું નિર્માણ વૃષભ રાશિના જાતકો તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના લગ્ન અને 12મા સ્થાને બનશે. આથી આ સમયગાળા દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તમારા વ્યક્તિત્વમાં પણ પરિવર્તન આવશે. આ અવધિ દરમિયાન ધન ઉપાર્જન સાથે તમે સફળતાના પથ પર આગળ વધશો. ઉપરાંત તમે તમારા કુટુંબ સાથે આનંદદાયક સમય વિતાવશો. આ સમયગાળામાં વેપારી વર્ગના લોકો નવો વ્યવસાય પણ શરૂ કરી શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. માલવ્ય અને ભદ્ર રાજયોગનું સર્જન સિંહ રાશિના જાતકો માટે મંગલકારી અને ફળદાયી નીવડી શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના 10મા અને 11મા ભાવમાં રચાશે. તેથી આ સમયે તમને તમારા કાર્યક્ષેત્ર અને વ્યવસાય આ બંનેમાં ઉન્નતિ, પ્રગતિ પ્રાપ્ત થઈ શકે છે. વધુમાં સિંહ રાશિના બેરોજગાર વ્યક્તિઓને રોજગાર મળી શકે છે, તો નોકરિયાત વ્યક્તિઓને પદોન્નતિ એટલે કે પ્રમોશન મળી શકે છે. વ્યાપારીઓ ઉત્તમ આર્થિક લાભ પ્રાપ્ત કરી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન આપને મેળવવાનું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભદ્ર અને માલવ્ય રાજયોગનું નિર્માણ એ હિતકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના લગ્ન અને 12મા ભાવમાં બનવાના છે.
આથી આ સમયગાળા દરમિયાન તમને અચાનક ધન લાભ પ્રાપ્ત થઈ શકે છે. તમારી વાચા વાણીમાં સુધારો થઈ શકે છે, જેના કારણે લોકો તમારાથી આકર્ષિત થશે, મોહિત થશે. આ સમયગાળા દરમિયાન તમે ધન પ્રાપ્તિની સાથે સફળતાના માર્ગ ઉપર આગળ વધતા દેખાશો. તો વૃષભ, સિંહ તથા મિથુન રાશિના જાતકો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અને લાંબા સમય બાદ 12 મહિના બાદ બનનારા આ ભદ્ર અને માલવ્ય નામના રાજયોગ આ ત્રણ રાશિના જાતકોને વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ પ્રમાણે લાભ આપવાની સ્થિતિઓનું નિર્માણ કરતા જોવા મળશે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.